નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર મિત્રો આજે આપણે ધોરણ આઠની તારીખ પંદર બે બે હાજર પચીસ ના રોજની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક લેવાવાની છે તે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે એકમ કસોટી છે તેમાં તમે જોશો તો પ્રકરણ નંબર એક થી ત્રણ છે અને કુલ ગુણ પચીસ છે એમાં એમાં પ્રશ્ન નંબર પહેલું પીપલ ઓફર ટુ ધ સાધુ તો જવાબ આવશે ધ પીપલ ઓફર ગોલ્ડ કોઈન્સ ક્લોથીબલ એન્ડ ડ્રાય ફ્રુટ ટુ સાધુ બીજું વોટ ડીડ ધ બબુલ ટ્રી હેટ તો અહીંયા જવાબ આવશે ધ બબુલ ટ્રી હેટ ઇટ્સ હોન ત્રીજું વાય વોઝ ભુપેન તો ધુપેન વોઝ વરિડ બીકોઝ ધ એલિફન્ટ વોઝ એંગ્રી વોટ ડિડ ધ તેનાલી રામન આસ્ક ધ સાધુ ટુ ડુ So Tenali Raman asked the Sadhu to do something so that he could go to heaven after death. What happened to the bubble tree's glass leaves? The bubble tree's glass leaves were broken into small pieces by stormy wind. Uh, whose sense of hearing was sharper? How do you know? My the elephant's sense of hearing was sharper because he heard the voices of the boys from far away. મિત્રો ધોરણ આઠની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની અંગ્રેજી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર તારીખ પંદર બે બે હજાર રોજ મુકાઈ જશે તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો જેથી કરીને આ જે પંદર બે બે હજાર રોજની જે એકમ કસોટી છે તેની લિંક તમને મળતી રહે ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે માર્ક ટ્રુ ઓર ફોલ્સ ફોર ધ સેન્ટેન્સીસ Then Raman really wanted to go to heaven to false. Gir forest is famous for lions, to true. Good sadhus always accept money for their service to false. Amit took out a big brown paper bag, to false. The sadhu had many followers to true. Question number three give rhyming word for the given word Amabel well Nutashabel, no Maknutasha no Dry No Cry, Duck Nu no Buck, Bot No got. ચોથું રીડ ધ રાઇમિંગ એન્ડ આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન્સ તો અહીંયા તમે જોઈ શકો છો પેરેગ્રાફ આપણને આપેલો છે પેરેગ્રાફ ઉપરથી કેટલાક ક્વેશ્ચન આપેલા છે પહેલો સવાલ વેન એવરીબડી ઇઝ પ્રેઝિંગ ધ સન વોટ ડઝ ધ રિબેલ રિમાર્ક વેન એવરીબડી ઇઝ પ્રેઝિંગ ધ સન ધ રિબેલ રિમાર્ક ઓન ધ નીડ ફોર રેઇન ફાઇન્ડ આઉટ ધ રાઇમિંગ વર્ડ ઇટિંગ તો એનું થશે સિટિંગ અને મિટિંગ હુકનું થશે બુક ફાઇન્ડ આઉટ ધ અપોઝિટ વર્ડ ફ્રોમ ધ પોએમ તો લોંગનું થશે શોર્ટ બેડનું થશે ગુડ when everybody goes to the meeting, when does the rebel stay? when everybody goes to the meeting, the rebel stays at a home, at a reads a book, which is the similar word of appreciate in the poem. tanya praise. question number five, complete the sentences using a can or cannot. palu, i do not have a mobile. i kalijagya my parents, so cannot call. rohit is a fast runner. he khali the race, so can win. યુ આર લેટ યુ ખાલી જગ્યા ધ હોલ કેન નોટ એન્ટર કેતન ઇઝ ક્લેવર હિ ખાલી જગ્યા ધીસ પ્રોબ્લેમ તો કેન સોલ્વ ધ ટ્રી ઇઝ ટોલ મનુ ખાલી જગ્યા ઇટ ક્લાઇમ્બ તો અહીંયા આવશે કેન નોટ ક્લાઇમ્બ મિત્રો ધોરણ આઠની આ જે અંગ્રેજી વિષયની એકમ કસોટી છે તે એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે આપણી ચેનલ ઉપર પંદર બે બે હજાર પચીસના રોજ મુકાઈ જશે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો જેથી કરીને આજે પંદર બે બે હજાર બે પચીસના રોજની જે એકમ કસોટીઓ છે તેની લિંક વોટ્સઅપ અને તેની પીડીએફ અને તેના વિડીયોની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થઈ શકે